નમસ્કાર મિત્રો, હું રાહુલ તુરી. આજે વડગામના આંગણે ભાઈ શ્રી અશરફભાઈને ત્યાં અનાયાસે જ મળવાનું થયું અને એક પછી એક મિત્રો અહીંયા ઉપસ્થિત થયા અને વાતો વાતોમાં એકબીજાથી પરિચય થયા અને એ પરિચયમાં એકબીજાની કવિતા સાંભળવાનો આજે એક મોકો મળ્યો છે. તો આ અમારા નાનકડા પ્રયાસને તમારા સુધી પહોંચાડવા હું રાહુલ તુરી દરેક મિત્રોને વિનંતી કરીશ કે તમે જેવું પણ લખતા હો એ તમારા અવાજમાં, તમારા શબ્દમાં અમારા દર્શકો સુધી પ્રસ્તુત થાવ. અને આ નાનકડી સભાને તમારી આગળ રજૂઆત કરતાં મને મરી યાદ આવે છે કે બે જણા દિલથી મળે તો એક મજલિસ છે મરી, દિલ વિના લાખો મળે એને સભા કહેતા નથી. આ સભામાં મારી અને તમારી સાથે મિત્ર સમીર સોલંકી હાજર છે. તેઓ પોતે લખતા નથી, પણ એમને બીજા કવિઓની રચનાઓ સાંભળવી અને બોલવી ગમે છે. તો મિત્ર સમીરને કહીશ કે તમને ગમતા કવિના અસાર મિત્રો સુધી પહોંચાડો અને અમને પણ તમારા અવાજનો લાભ આપો. તો મિત્ર સમીરને.
ખલીલ ધનતેજવી સાહેબની એક બહુ સરસ પંક્તિ છે, રજૂ કરું છું. મળવું હોય તો આનાકાની નહીં કરવાની, આ મોહબ્બત છાની માની નહીં કરવાની. મળવું હોય તો આનાકાની નહીં કરવાની, આ મોહબ્બત છાની માની નહીં કરવાની. આગનું કારણ ચિંગારીને પૂછી આવો, આગનું કારણ ચિંગારીને પૂછી આવો, બાકી ખાલી ખોટી વાત હવાની નહીં કરવાની. તારી સુગંધ ખુદ આપી દેશે ઓળખ એની, તારી સુગંધ ખુદ આપી દેશે ઓળખ એની, કોઈ રૂમાલ કે કોઈ નિશાની નહીં કરવાની. ગઝલ બજલ ભલે લખો મારી માફક, ગઝલ બજલ તો ભલે લખો મારી માફક, પણ બરબાદ આખી આ જવાની નહીં કરવાની. જરૂર પડે, જરૂર પડે અશરફભાઈ તો આ ધડ દઈ દેવાનું, બાકી મિત્રતામાં પાછી પાની નહીં કરવાની. ખૂબ ખૂબ આભાર.
ખલીલ સાહેબને યાદ કરતા મિત્ર સમીરે કહ્યું કે મિત્રતામાં પાછી પાની નહીં કરવાની, અને આ એક ખમીર છે ખલીલ સાહેબનું જે ભાઈ સમીરમાં જોવા મળ્યું, અને આશા રાખીએ કે મિત્રતા આવીને આવી ટકી રહે. હવે પછી ભાઈ અનવર જુનેજા, તેઓ બહુ સારા કવિ છે, સારી ગઝલ લખે છે અને અવારનવાર ક્યાંક ને ક્યાંક પ્રકાશિત થતા રહે છે અને ઘણા સમયથી તેઓ પરિચયમાં છે. એમનો અવાજ, એમનો શબ્દ એ એમની ઓળખ છે. તો ભાઈ અનવર જુનેજાને વિનંતી કરું કે તમારી એકાદ ગઝલ મિત્રોને સંભળાવો. ભાઈ અનવર જુનેજા.
ગઝલ છે. જગતમાં જીવવા માટે હિસાબો રાખવા પડશે. મતલબ છે, જગતમાં જીવવા માટે હિસાબો રાખવા પડશે, છુપાવીને હૃદયમાં સૌ અભાવો રાખવા પડશે. મળ્યું એકાંત, મળી યાદો, મેં ખોલી ડાયરી જ્યારે. મળ્યું એકાંત, મળી યાદો, મેં ખોલી ડાયરી જ્યારે, સુકાઈ છો ગયા તો પણ ગુલાબો રાખવા પડશે. પવન પતનની ખીણથી પાછા ફર્યા ત્યારે થયું મનને, પતનની ખીણથી પાછા ફર્યા ત્યારે થયું મનને, પડ્યા નીચે છતાં ઉન્નત વિચારો રાખવા પડશે. સવાલોની ઝડી વરસી જશે હાલત નિહાળીને, સવાલોની ઝડી વરસી જશે હાલત નિહાળીને, બધાને આપવા માટે જવાબો રાખવા પડશે. છેલ્લો શેર છે. અમારી લાગણી બંધિયાર ના થઈ જાય એ માટે, અમારી લાગણી બંધિયાર ન થઈ જાય એ માટે, બધી બાજુ વહી જાતા પ્રવાહો રાખવા પડશે. Thank you.
વાહ, સરસ. ભાઈ અનવર જુનેજાએ હિસાબો રાખવા પડશે, હિસાબો રાખવા પડશે. કમલભાઈ, જે મિત્ર હિસાબો નથી રાખતો એના હિસાબો અમે રાખીએ છીએ. અમારી દરેક વાતને જે કદી અવગણતો નથી, એના માટે સતત પ્રેમ અને મમત છે, એવો ભાઈ ઇસ્માઇલ અજીબ સાથે બેઠો છે. એ ઉર્દુમાં બહુ સારું કામ કરે છે અને એકાદ શેર એનો જુઓ તમે કે "ऐसा नहीं कि हम भी ज़माने में है शरीक." અશરફભાઈ, કે "ऐसा नहीं कि हम भी ज़माने में है शरीक, लेकिन हमारे वास्ते दुनिया नई नहीं." ખૂબ નાની ઉંમરમાં જમાનાના જે અનુભવ લઈ અને એને ગાંઠે બાંધ્યા છે, એને ગણ્યા નથી પણ ગાંઠે બાંધ્યા છે અને એ અભાવોમાં એની કવિતા પાંગરતી રહે છે. તો ભાઈ ઇસ્માઇલને વિનંતી કરું કે અભાવો વચ્ચે જીવતી એની કવિતા શું છે, તમારા અને મારા સુધી પહોંચાડે, એના શબ્દને માણીએ, જાણીએ. ભાઈ ઇસ્માઇલ અજીબ.
મતલા છે કે એટલે તો દશા એની સારી નથી, એટલે તો દશા એની સારી નથી, એક દીવો સૂરજનો પૂજારી નથી. એટલે તો દશા એની સારી નથી, એક દીવો સૂરજનો પૂજારી નથી. અને રાહુલભાઈ, કે અપ્સરા એશની જોઈ તડપી ઉઠે, અપ્સરા એશની જોઈ તડપી ઉઠે, એષણાનો ભગત બ્રહ્મચારી નથી.
અપ્સરા.
એષણાનો ભગત બ્રહ્મચારી નથી.
ભગત બ્રહ્મચારી.
અને રામ જાણે કેવી રીતે આવી પહોંચી,
રામ જાણે કેવી રીતે આવી પહોંચી.
રામ જાણે કેવી રીતે આવી પહોંચી, આ વ્યથાને તો મેં આવકારી નથી, આ વ્યથાને તો મેં આવકારી નથી. અને શેર છે સાહેબ કે અન્યનું સુખ જોઈ આંખ દુખતી રહે,
અન્યનું સુખ જોઈ આંખ દુખતી રહે.
અન્યનું સુખ જોઈ આંખ દુખતી રહે, એથી મોટી જગતમાં કોઈ બીમારી નથી, એથી મોટી જગતમાં કોઈ બીમારી નથી. અને મક્તા છે કે સર્વ કીધું ગઝલ રૂપે અર્પણ અજીબ,
સર્વ કીધું ગઝલ રૂપે અર્પણ
સર્વ કીધું ગઝલ રૂપે અર્પણ અજીબ, તારે માથે જગતની ઉધારી નથી, તારે માથે જગતની ઉધારી નથી, એટલે તો દશા એની સારી નથી, એક દીવો સૂરજનો પૂજારી નથી.
તારે માથે જગતની.
ખૂબ ખૂબ આભાર.
કર્યા. હવે આપણે જેને સંભળાવવાનો વારો આવ્યો છે, મિત્ર અને ગઝલમાં ઘણી બધી મદદ કરનાર કવિ મિત્ર રાહુલભાઈને આપણે સાંભળીએ એમની રચના દ્વારા.
આભાર. આ બેઠકમાં બધા મિત્રો મળ્યા છીએ ત્યારે એક ગઝલ રજૂ કરું છું. અશરફભાઈ સાંભળજો. પછી અમે મરી જશું અને જીવન પતી જશે. પછી અમે મરી જશું અને જીવન પતી જશે, પરંતુ એક સત્ય છે, સત્ય બસ ટકી જશે. પછી અમે મરી જશું અને જીવન પતી જશે, પરંતુ એક સત્ય છે, એ સત્ય બસ ટકી જશે. ને પછી અમે હવા બની ઉડી જશું કશે, કે પછી અમે હવા બની અને ઉડી જશું કશે, પડી રહે છે દેહ ને એ દેહ પણ બળી જશે.
હા.
પડી રહે છે દેહ ને એ દેહ પણ બળી જશે. ને શેર સાંભળજો કે પછી અમે હતા મટીને ન હતા થઈ જશું.
પછી એમ વાહ,
પછી અમે હતા મટીને ન હતા થઈ જશું. પછી અમે હતા મટીને ન હતા થઈ જશું. પછી બધું વીતી જશે અને સમય સરી જશે. પછી બધું વીતી જશે અને સમય સરી જશે. ને આ શેર છે કે પછી અમારા નામનો દીવો થશે કદી કદા.
હમ.
પછી અમારા નામનો દીવો થશે કદી કદા. પછી અમારી ડેલીએ સાંકળો ચડી જશે. પછી અમારી ડેલીએ સાંકળો ચડી જશે. ને આખરી શેર છે કે પછી અમારા વારસામાં રહી જશે શબદ ફકત.
પછી અમારા વારસામાં રહી જશે શબદ ફકત, અગર જો કોઈ પામશે તો એ મને લખી જશે, અગર જો કોઈ પામશે તો એ મને લખી જશે, પછી અમે મરી જશું અને જીવન પતી જશે, પરંતુ એક સત્ય છે, એ સત્ય બસ ટકી જશે. શબ્દના સત્યને જાણવા માણવા માટે મિત્રો અહીંયા ઉપસ્થિત થયા છીએ ત્યારે આજના મહેફિલમાં અમે અને આપણે જેની યજમાની જોઈ માણી છે એવા ભાઈ અશરફભાઈને વિનંતી કરું કે તમને જે ગમે, તમારા પોતાના અસવાર હોય તો બી તમને ગમતી બીજા કોઈ કવિની રચના કે તમને જે ગમે, વડગામ મીડિયા આ બધા હેશટેગથી તમને જે ગમે સંભળાવો, અમે તમને માણીએ.
कि इश्क के अल्फाज तो मैं भी लिखना चाहता था मेरे दौरे जवानी में, इश्क के अल्फाज तो मैं भी लिखना चाहता था मेरे दौरे जवानी में, हर मोड़ में मेरा वास्ता शाही इंकलाब से होता रहा। ઝાકીર ખાન જે બહુ ફેમસ સ્ટેન્ડઅપ કોમેડિયન અને બહુ સારા શાયર છે, તો એમની એક રચના છે "मैं शून्य पे सवार हूँ". તો मैं शून्य पे सवार हूँ, बेअदब सा मैं खुमार हूँ, अब मुश्किलों से क्या डरूँ, मैं खुद कहरज़ार हूँ। मैं शून्य पे सवार हूँ, मैं शून्य पे सवार हूँ। ऊंच नीच से परे मलाल आंख में भरे, मैं लड़ पड़ा हूँ रात से मशाल हाथ में लिए, न सूर्य मेरे साथ है फिर क्या नई ये बात है, जो शाम होते ढल गया, जो रात से था डर गया, मैं जुगनुओं का यार हूँ, मैं शून्य पे सवार हूँ, मैं शून्य पे सवार हूँ।
બધાને મારા નમસ્કાર. આજની બેઠકનો આનંદ આપણે લૂંટીએ અને ગઝલનો મતલા છે કે ઠપ થયેલી જિંદગીને બળ મળે, ઠપ થયેલી જિંદગીને બળ મળે, આપનો એકાદ જો કાગળ મળે. ઠપ થયેલી જિંદગીને બળ મળે, આપનો એકાદ જો કાગળ મળે. અને કોઈ માણસમાં ઉતરવા જાવ ત્યાં, કોઈ માણસમાં ઉતરવા જાવ ત્યાં, ક્યોંક એના સાવ ઊંડા તળ મળે, ક્યોંક એના સાવ ઊંડા તળ મળે. અને જિંદગીના ભારમાંથી મુક્ત થઈ, જિંદગીના ભારમાંથી મુક્ત થઈ ખુલ્લું ભીતર એવી એક પળ મળે, ખુલ્લું ભીતર એવી એક પળ મળે. અને આગળનો શેર કે રૂબરૂ લાગે નહીં કડવા કદી,
રૂબરૂ લાગે નહીં કડવા
કદી, રૂબરૂ લાગે નહીં કડવા કદી, એમની અંદર ઘણું એ સળ મળે, એમની અંદર ઘણું એ સળ મળે. અને કેટલી દુનિયાએ બદલાઈ ગઈ, કેટલી દુનિયાએ બદલાઈ ગઈ. માણસો જે પણ મળે વિહવળ મળે, માણસો જે પણ મળે વિહવળ મળે. ને છે અમુક માણસ પરબ જેવા હજી, છે અમુક માણસ પરબ જેવા હજી, મોજથી ભરપૂર ને મન શીતળ મળે. મોજથી ભરપૂર, આજની બેઠક જેવું કે મોજથી ભરપૂર ને મન શીતળ મળે. અને શોધશો તો ક્યાંક ભીતરથી કમલ, શોધશો તો ક્યાંક ભીતરથી કમલ, કઈ હજારે એક જણ ઝળહળ મળે. ઠપ થયેલી જિંદગીને બળ મળે, આપનો એકાદ જો કાગળ મળે. ખૂબ ખૂબ આભાર.
અંતમાં જ્યારે મિત્રો મળ્યા છીએ, એકબીજાથી, એકબીજાના શબ્દથી, એના વિચારથી પરિચિત થયા ત્યારે સમાપનમાં મને ઋષિ કવિ રાજેન્દ્ર શુક્લ યાદ આવે છે. અને રાજેન્દ્ર દાદા કહે છે કે નિષેધ કોઈ નો નહીં, વિદાય કોઈને નહીં. કે નિષેધ કોઈ નો નહીં, વિદાય કોઈને નહીં, હું શુદ્ધ આવકાર છું, હું સર્વનો સમાસ છું. બનાસની ધરતીનું વડગામ અને રંગીલો ગુજરાતની મહેમાન ગતિ કરી ત્યારે અમે બધા મિત્રો અહીંયા મળ્યા, અમારા વિચારોનું આદાન પ્રદાન થયું, અમને તમે સાંભળ્યા એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર અને ભાઈ શ્રી અશરફભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. અને આશા રાખીએ કે આવી બેઠકો થતી રહે અને એક સાહિત્યિક વાતાવરણ વડગામને મળતું રહે અને અહીંથી સારા એવા કવિઓ ગુજરાતી કવિતાને પ્રાપ્ત થાય એવી આશા સાથે હું રાહુલ તુરી સર્વને વંદન કરીને વિદાય લઉં છું. આભાર. ખૂબ.
નમસ્કાર મિત્રો, હવે છેલ્લે છેલ્લે જતાં જતાં અમે આપને એક રિક્વેસ્ટ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે રંગીલું વડગામ, મીડિયા વડગામ અને બનાસ સ્ટોરીના ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબના ચેનલોના ફોલો કરજો અમને અને તમારો પ્રેમ અમારા ઉપર વરસાવજો એવી અમે આપ સૌની પાસે એક આશા રાખીએ છીએ. નમસ્કાર, અસ્તુ.